અરવલ્લીમાં ભિલોડાના ભવનાથ મંદિર પાસે હાથમતી ડેમમાં યુવક ડૂબ્યો હોવાનો મામલો સામે આવ્યો છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનો વિદ્યાર્થી દીપક વણઝારા મહુટાંડા ગામનો રહેવાસી ગઈકાલથી લાપતા થયો હતો. યુવકની એક્ટિવા અને સ્કૂલ બેગ મંદિર પાસેથી મળી આવ્યા છે. છેલ્લા 17 કલાકથી ગુમ યુવકની ડેમમાં તપાસ કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં મોડાસા ફાયરની ટીમ દ્વારા બોટની મદદથી કામગીરી હાથ ધરવામાં આવી. ઘટનાને પગલે ભિલોડા પોલીસ મામલતદાર તેમજ ટીડીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
મારા મત વિસ્તાર અને મારા વિસ્તારની અંદર મઉ ભવનાથ મંદિરની અંદર મારા મહુટોડા ગામનો છોકરો દીપકભાઈ, ઉંમર 17, એ ગઈકાલે સાંજે સ્કૂટી લઈ અને ભવનાથ મંદિર આવેલો. ત્યાં સ્કૂટીનો ઠેલો અને અહીંયા પડેલી બૂટ પણ પડેલા છે. ત્યાર પછી ફાયર બ્રિગેડ અને મામલતદારશ્રીને જાણ થઈ. તમામ અધિકારીશ્રીઓ પોલીસ ખાતા સાથે અહીં આવ્યા. આખી રાત અહીંયા અધિકારી પણ હાજર હતા. અત્યારમાં પણ એની શોધખોળ ચાલુ છે, પણ અનુમાન છે કે હજી કોઈ જાણવા મળતું નથી, પણ એની શોધખોળ ચાલુ છે.
શું લાગે છે, અહીંયા ડૂબ્યો હોય છે કે?
હવે અનુમાન એવું લાગે છે કે ડૂબ્યો હોય કોઈ, કારણ કે આટલા પાણીમાં ખબર પડતી નથી, પાણી વધારે છે અને ખુલ્લામાં પડેલો છે, અને કે કણની અંદર પડેલું તો પકડાઈ જાય, પણ આ તો ખુલ્લામાં છે એટલે લાશ પાણીના પવનથી અંદર ફેદાઈ જાય તો એ જલ્દી મળે નહીં.
ઓકે.
છતાંય શોધખોળ ચાલુ છે, તરવૈયાના એમની કામગીરી ચાલુ છે તરવૈયાની.
ઓકે. ઓકે.